એટલે આપણે કાંઈ મસાલા લાવી નથી, જલજીરા લાવીશું. થોડુંક બધું મિક્સ કરી નાખીશ ને એટલી પૂરી હતી ને તે હું છે ને પાછી મને હું શાકું કેવી બની એમ. તો આખી પૂરી ભરી છે.
લટર પટર ચાર થાહો લગ્નમાં.
લટર પટરનો મેકઅપ લઈ ગયો તો લટર પટર તૈયાર થાય ને, નહીતર હું લટર પટર તૈયાર થાય.
મેકઅપ લેવાનું છે. હા, એ ચાર ચાર હજાર.
ચાર હજારનું કાંઈ ના થાય, ચાર પાંચ હજારની એક હાડી આવે ખાલી.
કોઈ લગ્ન કરતા નહીં જો. હા,
બધા કરજો તમ તારે.
હલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં? તો ભાઈ ગુરુવાર છે ને, ત્યાં આપણે ફોન હાથમાં લઈ લીધો છે ને બ્લોગ ચાલુ કરી દીધો છે. બધાને હર હર મહાદેવ, જય મોગલમાં. અમારા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ મસ્ત મજાનું સવાર પડી ગયું છે, આપણું નવ વાગે ઉડી ઉઠી ગયા છીએ અને મસ્ત મજાના તૈયાર થઈ અને ભાઈ માસીને થોડુંક ઘણી ખરીદી કરવાની છે ને, તો ગુંડલા જવાનું છે મારે. અને ભાઈ જો મસ્ત મજાનું સનસેટ છે, અત્યારમાં શેકલ્યા હતા, કેવા બેઠા હતા. અને મંતુભાઈની અંદર મારા નાસ્તો કરવાનો બાકી છે. અને આ આપણી બાઇક સવાર સવારની છે, જો મસ્ત થઈ ગઈ ને, બનાવવાની છે હજી. અને જો મંતુભાઈ શું કરો? હે હું શું કે છો મેડમ શ્રી સવાર સવારમાં?
હાલો ફેમિલી, જય માતાજી, જય મોગલમાં. અને જો તમે નાસ્તો કાઢી દીધો, મેં આજે એને ચાલુ કર્યો છે લો, આજે એને રજા છે ને એટલે એનો વારો.
આજ મારે છે ને ભાઈ રજા છે ને, એટલે આજ મારો વારો એમ કે.
અત્યારે મેં ચાલુ કર્યો છે, પછી મૂકીને વહી જાય.
હા, મૂકીને વહી જાય, પછી આવીને ચાલુ કરી, હું લાવું હું નહીં
હમ
પછી દેખાડવાનું.
હમ
હમ કાંઈ નહીં લાવું તો કાંઈ ન લાવું.
જો બીજા નાસ્તો કરવો,
તો બાળ મંદિરે જશો?
ફાફડા ને ગાંઠિયા,
બાળ મંદિરે જશો? હા,
ફાફડી ને ગાંઠિયા ચા.
હાલો ભાઈ નાસ્તો છે ભાઈ, ફાફડી ને ગાંઠિયા. હાલો તમારે બધાને કરવો હોય તો. અને મસ્ત મજાનું સવાર થઈ ગયું છે ને, આ ભાઈ છે ને બાળ મંદિરે જવાનું. તું ખા હાલે. તમે નાસ્તો કરી લીધો એમ?
હા, અમે જો નાસ્તો મસ્ત મજાનો મેં નાસ્તો કરી લીધો, થોડું ઘણું કામ એ પતાવી દીધું છે. ને હવે નાયા છે ને તો એને કપડાને બધું ધોવાનું છે અને એ જાય છે કુંડલા જવાનું છે. મને નથી ખબર જાણ છે. જો પથારી આપણે વાળવાની બાકી છે, આપણે પથારીને એવું વાળી નાખી ને કમ્પ્લેટ મસ્ત કરી નાખી, બધું હરખું મૂકી ત્યાં મન તો ભાઈને જવાનો ટાઈમ થઈ જાય. આવું છે બોલો. હવે કેટલા ધુવાડા થાય છે. પાણી મૂક્યું દેખનું એક ઓલું જગતું નથી, ઘડીક જાગે ઘડીક નથી જાગતું. તો હવે પાણી ગરમ થઈ ગયું છે, આપણે નાહવાનું છે એટલે મૂક્યું મોડેકથી નાવી, કેમ કે શિયાળો રહ્યો ને એટલે. કા ટાઈટના
જાળો છે તું એને નવું કરો.
તમારે એકને નાસ્તો કરવાનો રહ્યો મારે
ત્રણ દિવસે નાવાનું હોય આપણે ભાઈ, શાળામાં કોઈ એવું કહી દીધું, ત્રણ
અમે તો રોજ નાઈ.
હવે હવે ના તાજું એમ.
ભાઈ જો અત્યારમાં રમકડા લઈને વૈયા, જે નાસ્તો કરે છે તો એ નાસ્તો કરી લઈને પછી વૈયા જાય. તો આપણે કાંઈ નહીં, આપણે ત્યાં કામ પતાવી દઈએ બધું. હાલો ફેમિલી, જો હું છે ને મંતુભાઈને મૂકીને વહી આવીશું બાલ મંદિરેથી. અને મંતુભાઈ કે panipuri panipuri કરતો હતો, તો છે ને જો દુકાનેથી બટેકા આપણે મળે જ છે આપણા ગામમાં, તો બટેકા લેતા આવી. પછી મસ્ત સેવ લેતા આવી. શેણા જો ને પાણી અંદર મૂક્યું છે, શેણા આપણે બાફાના શેણા તો હતા. જલજીરા લાવીશું ને આપણી પાસે સિક્સ ફ્લેવર મસાલા પડ્યા જ છે જો, એટલે આપણે કાંઈ મસાલા લાવી નથી, જલજીરા લાવીશું. થોડુંક બધું મિક્સ કરી નાખીશ ને એટલી પૂરી હતી ને તે હું છે ને પાછી થોડીક પૂરી લેતી આવી, કેમ કે બે જ ખાવાનું છે મા દીકરા બેન. હજે આવશે ને ખાવું છે ને તો ખાઈ લેશે, તો પડી જ રહેશે. તો આ પૂરી તો જેટલી ખાવી એટલી તળવાની હોય આપણે કા. તો જો મેં કીધું અંદર મૂકી દીધું છે મસ્ત પાણી. પછી મેં કીધું બટેકા ને એવું નાખી દઉં ને શેણાને બફાઈને તે આપણે પછી કપડાને ધોઈ નાખી એને. હાલો મસ્ત મસ્ત panipuri ખાવાની છે, ઘેરે બનાવી છે આજ. આજ ફ્લેવર બનાવવું છે કાંઈક બીજું. ચાટનું ફુદીનાનું તો વાપરી નાખ્યું, આ હિંગનું અજમાનું પાણી કેવું લાગતું છે, ટ્રાય કરવી છે આજ. બધા એવું કરશું ફ્લેવરમાં છે ને ટ્રાય કરશું. પાંચ ફ્લેવર આવે છે એટલે કેટલું પાણી કેટલું પાણી બને જો બધું છે ને એટલું બને એમ. તો કાંઈ નહીં, હાલો હું છે ને બનાવી નાખું. ફેમિલી જો કપડાં છે ને ધોતી હતી ને તે થોડુંક મોડું થઈ ગયું, બાર ઉપર થઈ ગયું છે, પણ મેં કીધું ફટાફટ છે ને જો તેલ મૂકી દીધું. બટેકા બફાઈ ગયા હતા, જોઈ ગરમ ગરમ વરાળ જ નીકળે છે. મેં કાઢી લીધા ને શેણા નહોતા બફાણા, કેમ કે આપણે પલાળ્યા નહોતા ને એટલે તો શેણા પાછા સીટી મારવા મૂક્યા છે. ત્યાં મેં કીધું છે ને પૂરી તળ નાખું, પછી પાછું આગળ મંતુભાઈને લેવા જવાનું થાય, સાડા બાર થઈ જાય તો પછી ખાલી પાણીના માવો રે. મેં કીધું પૂરી તો પહેલાં તળ નાખું, પછી બટેકા ફોલું ત્યાં ઠરી જાય એમ. તો હાલો તો મસ્ત પૂરી મેં તપાઈ નાખી છે અને હવે છે ને તળ નાખવાની છે. જો મેં તેલ મૂકી દીધું છે, ત્યાં તેલ મૂકીને પહેલાં બટેકા કાઢી લીધા ને શેણા પાછા મૂકી દીધા. તો હાલો હું છે ને પાછી પૂરી ફટાફટ ફટાફટ તળ નાખું, પછી બટેકાને ફોલું.
ફેમિલી મેં પૂરી છે ને તળી નાખી છે અને બટેકા જો ફોલીને તૈયાર કરી લીધા છે. તો આપણે છે ને મસાલા નાખી દઈએ. તીખું તો બહુ નહીં ખાઈ, તો થોડુંક મરચું પછી ભેળું મેં કે સૂંદું એમ તો મસ્ત થઈ જાય. થોડુંક મીઠું થોડુંક જ નાખશું, કેમ કે આપણે જલજીરા નાખવીને તે. થોડુંક ધાણા જીરું હશે ને, થોડીક જલજીરા નાખી દેવી. એક જલજીરા આખી નાખી દીધી, બોલો તો જ મસ્ત થાય. કેમ કે મેં બટેકામાં છે ને મીઠું ઓછું નાખ્યું હતું બાફામાં, એટલે મસ્ત લાગશે. લીંબુ થોડુંક લીંબુ નાખી, તમે નાખો કે નહીં કમેન્ટ તો કરજો. મેં એટલો નાખ્યો છે. જો હું છે ને બધું મિક્સ કરી દઉં એટલે મસ્ત મસાલો થઈ જાય. પછી ઓલું શેણા અને ડુંગળી તો ઉપરથી નાખી અને ધાણા ને એવું બધું ઉપરથી. ખાલી આ તૈયાર કરી દઉં, ખાલી બધું મિક્સ મસાલો કરીને કા. હાલો ફેમિલી મસ્ત જો ફેમિલી જો ઉતાવળ હતી તે મેં ખાલી પાણી બનાવી નાખ્યું. આમાં મેં કાંઈ નથી નાખ્યું. એક સાટ મસાલો આવે ને તૈયાર એ તો, ને બે જલજીરા નાખીને અડધું ફાટું લીંબુ નાખ્યું ને મીઠું નાખ્યું છે. બસ એટલું જ નાખીને છે ને મસ્ત પાણી તૈયાર કરી લીધું. ખાટું ખાટું ભાવે અમને, ખાટું મીઠું. હવે આમાં છે ને આપણે મસ્ત ધાણા છે ને ધાણા ખાલી કટિંગ કરીને નાખવાના છે એમાં. ને જો મસાલામાં મેં એટલું જ નાખ્યું હતું, તમને દેખાડ્યું હતું એટલું. અને હવે બધું શેણા ને એવું પછી નાખી દઈશું ખાવા ટાણે. તો જો એટલું હતું બનાવવાનું, બની ગયું છે. અને મનતું બનાવવું લઈ આવું. તો ફેમિલી જો મસ્ત છે ને બની ગયું. અત્યારે હું ભરતીથી મનતું લઈને આવી ત્યાં હવાઈ એક દોઢ થઈ ગયો. જો ભરી લીધી મસ્ત પાણી છે, જો મસ્ત ડુંગળી અહીં કાપેલી, અહીંયા સેવ પાછી ઘટે તે ભરી લેવાની. તો જો મસ્ત panipuri બની ગઈ છે. હાલો બધા ખાવા. મનતુભાઈ તો ખાઈ લીધી, મમ્મી બાય ખાધી. પાણી મસ્ત છે જલજીરાનું, આમ ઉપર ધાણા નાખી દીધા એટલે મસ્ત લાગે. જેને ભાવતું હોય તમે કરી દેજો. જો આવી બનાવી છે, અમે તો આવી બનાવી છે, તમે કેવી બનાવો તમે કરજો. હાલો બધા ખાવા. અજય તો નથી આવશે તો ખાશે એ. હાલો હું ખાઈ લઉં. મન તો ભાઈ તો ખાઈ લીધી, હું ભરતી થઈ ત્યાં. એને હું શાક કેવી બની એમ તો આખી પૂરી ભરી છે, મસ્ત. મોટી હતી ને એટલે બહુ તૂટી ગઈ. અમુક નાની હોય ને મસ્ત બની છે. લારીમાં તો હું દસ રૂપિયાની વીસ રૂપિયાની હાથ આપે.
ઘેરે સાઠ રૂપિયામાં કેટલી બની ગઈ છે? સાઠ રૂપિયાની પૂરી આપણે ખાઈ તો ધરાય નહીં. ઘરતા આપણે ઘેરે બનાવી તો કેટલી બને, બે ત્રણ જણા ખાઈ લે. હાલો.
ફેમિલી, શું કહેવાય કે ત્રણ સાડા ત્રણે વી આવ્યો હતો અને ચાર વાગે ઘરે પૂજ્યો. ત્યાં છે ને મેડમે એને panipuri ખાઈ લીધી અને વિવેકભાઈ ને બધા છે, મંતુભાઈ ને વિવેકભાઈ. રજા છે કે?
ના, ભણવા જવાનું હતું ને, રજા પડી ગઈ.
અને આ જો
અત્યારે માથું ઓળવાનો ટાઈમ આવ્યો, સાડા પાંચે,
સનસેટ જો ક્યાં છે? કેટલા વાગી ગયા? સાડા પાંચ, સવા પાંચ.
હવા પાંચે
એ તું શું કરશો? આમ જો ગાડી હાકે જોઈ.
ગાડી હાકે છે.
અને આ છે ને ક્યારની છે ને ઓલા શું કહેવાય, ભેંસ પોદળો કરે ને એ કારની હારતી હતી, દેશી ખાતર, એટલે મતલબમાં દેશી ખાતર કહેવાય. તો પછી આવી રીતનું કંઈક કરે અને આંબામાં નાખશે.
આને દેશી ખાતર ન કહેવાય, હું આને વિદેશી ખાતર કહેવાય.
વિદેશી ખાતર
તો ઈ અરે વિદેશી કહેવાય આને.
હે શું કહેવાય? તમે કમેન્ટ કરજો બધા. હા, તો વિદેશી કહેશો ને તું?
હા હો.
તું શું કહેશો?
હમ સાણિયું ખાતર,
કયું ખાતર કહેવાય? સાણિયું ખાતર એવું હોય એમ ને.
સાણિયું કહેવાય. પડી છે લા,
એમ જો એની મમ્મી એને માથું ઓળવી દે છે ને, ઘા પીનું ને એવું બધું ઘા કરી દીધું છે, લૂઝર ને બુઝર ને બધું ઘા કરી દીધું.
જો કેવો છે, બધું ઘા કરી દીધું. કેમ બટા આગળ એક દબો નાખ એટલે તું હેઠો.
આજ તો મારો ગુરુવાર હતો, કેમ જો કઈ ખબર જ ન પડી. મેડમે અડધો વીડિયો ઉતારી નાખ્યો, શાબાશ કેવું પડે, કારણ કે મારે ઉતારવાનો હતો ને તે એને ઉતારી નાખ્યો. હું ગયો તો બહાર. કાં?
હમ હું જ ઉતારું છું, બોલો.
હા, તું જ ઉતારશું, હું ક્યાં ના પાડું? કા
તો પછી તો હજી એમ નથી કહેતા ક્યારેક રહેવા દેજે, હું ઉતાર.
જો પાછું પસાડ્યું.
હું બહાર ગયેલો હોય, મારું નક્કી ન હોય ક્યારે આવું. લગ્ન છે ને પાછા હમણાં, એટલે કઈ નક્કી ન હોય. હમણાં તમે શું કહેવાય, લટર પટર ચાર થાહો લગ્નમાં.
લટર પટર નો મેકઅપ લઈ જતો, લટર પટર તૈયાર થાય ને, નહીતર હું લટર પટર તૈયાર થાય.
મેકઅપ લેવાનું છે. હા, એ એ એક ખૂટ્યું નહીં બાયુનું મેકઅપ, મેકઅપ ન ખૂટ્યું.
મેકઅપ નો શણગાર ને કંઈક તો લેવો જ પડે ને. લ્યો
હા, બીજું
હું બીજું
લિપસ્ટિક ને એવું.
મેકઅપમાં વીસ ત્રીસ હજાર નો ખર્ચો પાક્કો.
એટલે તો ઘરના લગ્ન હોય ને તો થાય ભાઈ.
ઓહો, ઘરના લગ્ન હોય તો એટલો બધો ખર્ચો થાય?
હમ થાય હો,
શું કહેશો ફેમિલી, એટલો બધો થાય? ન થાય,
થાય. બધા કમેન્ટ કરો તમ તાર, બધાને થાય, થાય જ,
ન થાય એટલો બધો થોડોક થાય, વધુ
બધું થાય. કાંઈ શકે ઘરે લગ્ન હોય તો વીસ ત્રીસ હજાર નો ખર્ચો થાય ને. લ્યો
ન થાય એટલો બધો. કેટલો થાય? ખાલી ત્રણ થી ચાર ચાર હજાર.
કીધું તો ખરા કે ચાર હજાર નું કાંઈ ના થાય, ચાર પાંચ હજાર ની એક હાડી આવે ખાલી.
કોઈ લગ્ન કરતા નહીં જો.
હા
બધાય કરજો તમ તારે, તમે નહીતર
નકર લગ્ન કરીને પછતાવો.
પછતાવો.
પસ્તાવો વાંઢા.
હા તો આમ તો
કોઈ ખાવા દે, બધું કામ કરી, કઈ મેકઅપ જ નથી કર્યો, મોઢું ધોઈને આવી છે.
મેકઅપ અને મેકઅપ કેટલો છે તો? આ અત્યારે મેકઅપ આ મા દીકરો બે મેકઅપ કરે છે.
મેકઅપ થોડા હેરસ્ટાઈલ કરી કહેવાય, માથું વળે એનું કહેવાય.
હેરસ્ટાઈલ માથું વળવીને હેરસ્ટાઈલ કહેવાય. ગજબ છે ભાઈ, બહુ કરી. હા
વાળ વયા જાય જો, આમ જો આખા નાખા વાળ વહી જાય જો.
વાળ ભલે વયા જતા.
ફેમિલી કાંઈક કયો, આખા નાખા વાળ વહી જાય, હું નખાય માથામાં તો હજી મને લાવી દે, નહીતર કાંઈ નહીં લાવી દે.
કમેન્ટ કરજો. નહીં નહીં હું કાંઈ નહીં લઈ દઉં, કાંઈ વસ્તુ નહીં. માથું વળવે છે. અને આજનો વીડિયો બહુ લાંબો થઈ ગયો છે. હા
હા, તો ખાસ કરીને કહી દેજો કેવો લાગ્યો, panipuri કેવી લાગી એમ.
કમેન્ટ કરીને કહેજો panipuri કેવી લાગી તમને, ખાસ કરીને કમેન્ટ કરીને કહેજો. અને મળીએ પછી, અગાઉ કહી દે, મળીએ પછી કાલ નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય મોગલમાં. નવા બ્લોગ વીડિયો સાથે. અને ચેનલમાં પહેલી વાર આવે ને તો સબસ્ક્રાઈબ કરતા જજો. આપણે ત્રણ જણની ફેમિલી કમ્પ્લીટ કરાવો, જલ્દી કરાવો, જલ્દી કા
હા, તમારા બધાને પ્રેમથી જલ્દી કરાવી દો.
જલ્દી કરાવજો, કા શેર કરજો video. Har Har Mahadev, bye bye. Like share અને સબસ્ક્રાઈબ.
Bye.
Bye bye.
ઓલાને બાય બાય કરવા દો.